રાજકોટની વિરાણી હાઈસ્કૂલના ગ્રાઉન્ડનો વિવાદનો મામલો, જેમાં સોશિયલ મીડિયામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીની પોસ્ટે ચર્ચા જગાવી હતી. વિરાણી હાઈસ્કૂલના એક ટ્રસ્ટી દુબઈ જવાની તૈયારીઓની પોસ્ટ કરવામાં આવી હતી. દેવાનો બોજ વધી જતા ટ્રસ્ટીએ દુબઈ જવાની તૈયારીઓ કરી હતી. ભૂતપૂર્વ વિદ્યાર્થી અને ટ્રસ્ટીઓ વચ્ચે ગ્રાઉન્ડ મામલે વિવાદ ચાલી રહ્યો છે. એવામાં એક ટ્રસ્ટી દુબઈ જવાની તૈયારીઓ કરતા હોવાનું સામે આવ્યું છે.
ચાર દિવસ થયા વિરાણી હાઈસ્કૂલના ટ્રસ્ટી અને મની લેન્ડર્સ જયંતિ રાજકોટિયા, કે જે ભાજપ શહેર પ્રમુખ છે, ભાજપ જિલ્લા પ્રમુખ છે અને સંઘના વરિષ્ઠ કાર્યકર છે, તેઓ દેવાના બોજ હેઠળ ડૂબી ગયાના સમાચારો પ્રસારિત થયા છે અને છેલ્લા પાંચ દિવસ સોશિયલ મીડિયા ઉપર તે વાયરલ થયા છે અને તાજેતરમાં એ દુબઈ તરફ ભાગી જવાની ફિરાકમાં છે તેવા સમાચારો પણ પ્રસારિત થયા છે. વિરાણી હાઈસ્કૂલ એ ગુજરાતની કેમ્બ્રિજ ગણાય. વિરાણી હાઈસ્કૂલ ટોચની શાખ ધરાવતી શૈક્ષણિક સંસ્થા છે અને આ શૈક્ષણિક સંસ્થાઓમાં જે દેવાદાર હોય તેઓને રાખવા એ મારી દ્રષ્ટિએ ઉચિત નથી.